હાલ ખાસ મતદાર યાદી સુધારણા બે હજાર પચીસનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે તે અન્વયે અઢાર બાર બે હજાર પચીસના રોજ સુધારેલ મતદાર યાદીનો મુસદ્દો જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં કોઈ પણ વાંધા હોય તો એના ફોર્મ નંબર છ સાત આઠ અઢાર એક બે હજાર છવ્વીસ સુધી ભરવાની એની છેલ્લી તારીખ હતી. તારીખ સોળ, સત્તર અને અઢાર તારીખની અંદર બલ્કમાં સમગ્ર ગુજરાતની અંદર મત અમુક વ્યક્તિઓને ટાર્ગેટ કરી નામો કમી કરવા માટે ફોર્મ ભરવામાં આવ્યા છે અને જે માણસો હયાત છે, જે જીવિત છે, એમને મરણ બતાવી અને એમના નામો કમી કરવા માટેનું આખું એક હિલચાલ ચાલી રહી છે. હવે કોઈ પણ વ્યક્તિનું મરણ થાય કે કોઈ પણ વ્યક્તિ સ્થળાંતર કરીને જતું રહે અને એનું નામ કમી કરવું હોય તો એના પુરાવા સહિતની અરજી જે તે બૂથનો મતદાર હોય તે જ વ્યક્તિ વાંધો લઈ શકે, કાં તો એનો બીએલએ હોય તે એનો રિપોર્ટ કરી શકે છે. તે સિવાય કોઈ વ્યક્તિને વાંધો લેવાનો અધિકાર કાયદામાં નથી. તેમ છતાં તારીખ સોળ, સત્તર અને અઢાર તારીખમાં બલ્કમાં ઘણા બધા વાંધા લેવામાં આવ્યા છે અને આ વાંધા લઈ અને અમુક પક્ષ, અમુક કોમ, જ્ઞાતિ અને ધર્મને આધારે નામ કમી કરવા માટેની એક મુહિમ ચાલી રહી છે. એટલે અમારી માંગણી એવી છે કે આ જે સોળ, સત્તર ને અઢારમાં જે બલ્કમાં જે વાંધા આપવામાં આવ્યા છે તેના સૌ પ્રથમ તો સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવે કે કોણે આપ્યા છે, કેવી રીતે આપ્યા છે, તેમજ જે સ્વીકારનાર અધિકારીની ભૂમિકા પણ શંકાસ્પદ હોય તો તે અંગેની પણ માહિતી જાહેર કરવામાં આવે કે કયા અધિકારીએ આ વાંધા સ્વીકાર્યા છે. એટલે આ રીતે એક આખું ષડયંત્ર કરી અને લોકોના મતો મતદાર યાદીમાંથી કાઢી નાખવા માટેની એક જે પ્રક્રિયા થઈ છે તેની સામે આજ રોજ અમે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વાંધા આપ્યા છે અને જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ માંગણી કરી છે કે આ જે સોળ, સત્તર, અઢારમાં જે વાંધા આવ્યા છે તે જાહેર કરવામાં આવે, તેના ફૂટેજ જાહેર કરવામાં આવે અને જે એ ષડયંત્ર હોય એને ખુલ્લું પાડી એની સામે કાર્યવાહી કરવામાં આવે અને જે નિર્દોષ માણસોના મતદાર યાદીમાંથી નામ કાઢી નાખવા માટેનું જે આખું એક ષડયંત્ર થયું છે તે દૂર કરી તમામ જે મતદારો છે એમના અધિકારોનું રક્ષણ કરવામાં આવે એ અમારી લાગણી અને માગણી છે.